તમે ચો હેડ્યા છો?
જો તો બહાર જો તો ડોશી તેડવા જો તો હું ડોશીને મેલી ના ના કે ગોમના કે પાંચ જણા મેં લઈને આવજો તાર મેલશે કે.
ચો વળી એટલે ના મેલી નાલ છે ડોશી. તો હવે
હવે આવ્યો રમું તો મને હેડ તો હેડો ભાડા મારે રેડ્યો છે તો ચાર દાડાથી જો જ નહીં હું કઈ ગયો છે તો મારે શું રાખ્યું છે?
થોડો આપું છે વાપરવા મારા હંકા થોડો છે. એટલે મારે શું કરવું હવે?
આમ તમે કાયમી અભાળો છો નહીં?
ના, આ તો પના દાડી જો છે પાણી વાલ્યું તું તાર જો તો
હું એ ચાર ચાર દાડા જ નહીં ગયો. હા, હું એના મોલ્યા દાડે ગયો તો તમે પોણી મારી એના એના મોલ્યા દાડે હું ગયો તો ઓટો મારવા, તો ઓટો મારતા આવરો એ મારા ખતરનાક શું ચોપા મેલવાય જ મને તો તો
હા લડો તાર. હમ શું એમ માર્યા જ નતો વાય પડ્યા તો એમ.
કહેતા નહીં પાછું.
અલ્યા કાઢું તમારે તો
આ જો વાડીથી લઈને આવ્યો, આ ફળી છે હવે અહીંયા શું છે?
શું છે? આ શેક લાવી છે શું?
ઓવે આ સોયડી હતી મને
આવડી બધી શેક જો, આ ચેવડી શેક છે. હા, છૂટી છોડી.
શેકો સુટી સોડી એટલે હારે લઈને આવ્યો.
અરે અરે
વાતા મને કે સોયડી તું એની કોઈ ખબર ના પડી તો આ તો તમે થોડા સારા માણસ છો કે એટલે કીધું તમને તમે કોઈ ના આવું તો કોઈ કેવરાય ના ના કેવરાય
ઓવે હા એમ સાચી વાત.
કારણ તમે હારી લઈ જાય.
ઓ ભાદરા નહીં જા,
આ બોલશે નહીં કોઈ અમે પેલા
ઓ ભાદરા નહીં જો, કોઈ નહીં બોલે.
શંકર બોલશે નહીં.
એ કોઈ નહીં બોલે.
હેડો તો
એટલે આ પેલા ચિયાક આવે જેઠાલાલ.
એટલે જેઠાલાલ
એ આવો આવો જેઠાલાલ આવો.
હા વાહ વાહ, એ આવારા,
કહેતા નહીં
રામ રામ.
હા આવારા.
તમે ચો નહીં આયા?
એટલે હું ગામમાં નહીં આવતો હતો ભાઈ, ખેતરમાં જતો હતો.
એમ
હા હા,
ક્ષેત્રમાં જતા હતા.
હા, અમે એ વળી હોય જાતો રેડિયો પાડવા.
હેડો તો
તમે રાયડો સંભાળવા? આ મોયા તાને રાયડું સંભાળવા જતો હતો.
તમે હવા વાય છે શો શો હવા
એટલે આ હવા તો વાયો જબરો, પણ કોઈ ઉજ્યો ઓછો હોય.
હેડો તમે હવા જોવા જ્યાં નહીં જ્યાં?
લે લે હેડો જોતા હો, હટજો, હેડો હેડો તપાસ કરતા હો ભાઈ, બીજું શું?
પાણી મેલવું પડે. હડો તો હડો જોયા વળી શું.
હા, અને પાણી બાણી કોઈ મેકવાનું હોય તો વળી મેકવા પડશે.
હા હા,
હા, માગે છે તો હેડો તાર મેકવા પડે.
પોણે તો માગે છે. હવે
લેરનું વાળો હવે લેરનું તારે એ હવા ઠીક રે લેરનું પાણી.
હા, નેરનું જ વાળવું પડશે. હા હા, અરે કાલ તો મારે પેલા ગવામાં પાણી વાળવું હોય કે
હવ
ઓવે
તે છૂટું નેરનું પાણી વાળવાનું છે, તે કાલ તમે આવજો.
તો ચાલે. એ હા રોડો.
હા, જેટલું પાણી આવે રેલો તમે જુઓ ને તો પાણી જ આવ્યો.
હા, કોક પાલટી બાલટી કરો તમે તો આવો.
હા, પાલટી કરશો, પાલટી કહો.
એમાં શું
હા હા
કોક આયોજન કરો તારે.
તારે કોઈ આયોજન કરો કો.
હા,
હું ફળી ભાઈ હારી લઈને ફરું છું.
જેમ
આ તો કોઈ નહીં એમને જોવા માટે લાવી છે.
ના ના ભાઈ, કોઈ કારણથી લાયા છો કે આવી ફળી કોઈ હાલે ને?
મારા હારીમાં આવી ફળી હોય છે, વાદળની ફળી હારી.
ના ના, હવે ઓ તારી ત્યાં
તો
એના આર્યમ એવી હોય છે.
હાહરીમાં, ત્યાં હાહરીમાં કેમ ગયા તા?
એ હું તો ખાલી કહેતો હતો કે કે તમે આવતા નહીં, મારા માટે ગુંદ બોજો હતી એની.
હા હા
ના અમારા ઘેરથી કે તમે કે આવો ગુંદ બોજો તમારા માટે કે ખવડાવો.
હમ હા હા,
એમ તો થોડો ખવડાવે તો
રાબડીઓ બોજો હશે.
જો
રાબડીઓ કે પેલા ભોઠું લે વહાતા નતા પડ્યા.
અલે એવો તો ના બોધી.
હા,
અરે
આ તો પેલો લાડવાળા હોય હીરો બોજો તો.
હા હા, પેલો ધોઈકોણીઓ
આ ઘઉં તમારા છે
આ ચો મારા સી, આ શંકઈ ના સી.
તારે એમ
શંકાઈ ના. હા, હડો તાણે.
હવે શંકોથી આટલા બધી આવે છે.
હા
તો શંકાનું છે ને આ તો એમ તો દોઢ ફૂટ
આ વાસમાં ટાવર ને બાવર નું ઊભું કર્યું છે.
તાણે.
દોઢ ફૂટ છે પણ વાવ વધારી
હા, હડો ભાઈ, હડો તાણે.
કાગે ચેવા રાખે એ તો
જુઓ કે
તારા કોઈ માથે તો છે જ નહીં પેલું.
કોઈ છે જ નહીં.
ભાઈ ગયો હું
તકઈ જોઈ નથી.
ના, કોઈ નુકસાન નહીં કરવું આપણે.
હોવા
કેમ
એ હેડવા જેટલું સારું છે આપણે ત્યાં.
કઈ હેડવાય નથી પછી.
તમારે ફળી ખાવી હોય ને તમારે હારીમ સીબા છે.
હા, તમારા હાહરીમાં
ઓવે
તઈ હંગાત જઈ આવો.
તો આ તો જવું પડશે આપણે બે જો. હડો
ના, મારે નહીં આપવું.
એકાર પર અમે
તાણે.
હા, આ ગુંદ
પાંચ જણા કીધું છે કે નહીં?
હા,
બુંદ ખવારે તો.
પાંચ જણા તો
પાંચ જણો ને તો તો પાંચ જણા ઓહા લઈને જ જો.
ઓહો,
ઓહે લઈ જાવ તમારે ને બેન લઈ જવા છે
ના, મારે તો આબુ જ નહીં.
હમ
ને ચોક ત્રણ ગોમમાંથી પકડી લાબા છે.
ત્રણ ગામમાં ને તો તો પાંચ જણા કરવા પડે.
ઓએ પાંચ જણા કરવા પડે ને.
હમ આ બટાકો તો હારો જુઓ તો ખરા લ્યા.
જુઓ ખરો લા, શંકઈને બટાકા સારા છે.
બટાકા હારા છે, બટાકા હારા છે પણ બોલશે નહીં.
કોઈ નહીં બોલાય.
ના ના, અલ્યા તપાસ તો કરો.
ચો લગતો ઉભો નહીં ને,
અલ્યા મારે તો બેઠો તો હારો ભાઈ,
ચેક તો કરો.
એક નંબર છે.
મોટો મોટો.
બાપ નો છે એમ તો.
હારા છે, બતાવ તમે બહાર કાઢજો.
જો
અલ્યા
સાઈડ બની ગઈ છે હો.
આવો
હા, સાઈડ તો હારી બની.
લા મેલો પર શકે ભાઈ જાય ને.
હા,
જીએ બટાકા છે. અરે
અરે પછી આપણે કોઈ ખબર નહીં. સંતાન હશે, સંતાન નહીં હોય,
એટલે હારો આજે પેલો.
સંતાનને પોકરા જ નથી.
પોકરા જ હશે
હા, એક જ ગોળ છે, એક જ.
કે બાદશાહ છે?
હા હા, હારો તાણે.
ના, બાદશાહ નહીં, પોકરા જ નથી.
હવે કોક એક હારું ગીત ગો કોક.
ગીત એક ડોશી માટે મસ્ત ગીત ગાયું હતું
હા
તો ગો ગો,
હા, એ બીજું એ ગો તારે.
પણ કોઈ કહેતા નહીં પાછું.
હારું,
થોડા થોડો આગળ આવો ગીત ગુ.
અમે તો નહીં કહો, અમે શું કામ કહો?
હા, હારો તારે.
મેં બસ અહીંયા જોતો કે એટલે યાર વાપર્યું હતું એને બધાને જોયું, મને ગીત યાદ આવી ગયું.
હા, એ ઓભળી તું. હા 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 હા
તારું વાપરો તારે કે હું તો ડોશીને તેડવા જોતો, ડોશી આરે ફળિયાની, હે મને વાડ કૂદ તો કરી નોશો, હવે મારે કુની કેવું.
હા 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 હા, વાહ ભાઈ,
હા વાહ,
કેવું હતું ગીત આમ?
હા ગીત હારું.
મસ્ત ગીત હો.
હા
ખાલી ગીતની કોઈ ખબર ના પડી તું આ ગીતની.
હા,
હા
ગીત ટોપ બનાવે હો. અરે
હા,
ટોપ છે ને? કોઈ તમે ગીતમાં કોઈ સમજ્યા કે પછી વાપર્યું જ છે?
ના ના, સમજ્યા સમજ્યા.
સમજ્યા?
હા,
એટલે શું સમજ્યા ગીતમાં તમે?
આ ગીતમાં કેવો સમજ્યા
હા હા
કે ભાઈ જુઓ, વાનો દાખલો થાય લડાઈનો.
હમ એટલે તમે મારે શું લાગે? એટલે ખબર પડી જવાની તો
એમ
હા
પેલું પેલી વાત નહીં લ્યા
હા હા, તમે ગીત ગાય પૂરું કે
હા હા એ થાય લે હડો તાર હવે.
એટલે
હેડો.
અરે તો કોઈને કોઈ નહીં પાડે.
આ કહેતા નહીં પાછા કોઈ
ના કહેવાય, એ તો નહીં કે એમ
હા
તો હારા માણસ એમ તો.
તારે.
ના ભાઈ રોજ માર ખાવા પણ કોઈનું કોને.
હા હા, બૈરન મારી ખાવ પણ કોઈ કહે નહીં.
પણ એમ તો કઈ તો જોઈશ યાર મને તો.
એ તો એ તો સોન સોનું આપણે આપણે ચાલે,
હા
પણ બધા વસીથી કે બહેરાની માર તો ખસો પણ કોઈ કહેવા નહીં.
કોઈ કહેવાનું નહીં.
એટલે કોને હભળાય, મને તો હભળાવી ગીર્યા તો.
એ એટલે તો આપણે ત્રણ જણા જ વાપરો.
એટલે ચોક હભળો, ડેરી દૂધ ભરાવો આવું મત કહેતું ભલા થઈ.
હા હા,
હારું હારું,
આ તો કેપું રેવાય પાછા.
ના નહીં કહું કોઈ.
સાચી વાત છે.
હા કોઈને કોઈ નહીં. હા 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 હારું હા
એટલે ડેમો લઈ ફરું હું કે કોઈક દાડો પાછું સોડ તો ફાવે કે બને. પણ એક જ ધોકો સોડ્યો તો કેડેમ પાછો
એક જ.
હવે એકમાં તો શું છે?
એક છૂટો સોડ્યો તો કે એટલે હું નાહી ગયો હતી.
હા, તો તો વાડી કૂદતા છો.
હા
ભાઈ કૂદી દીધી એક
એમ
કેટલી ઊંચી દિવાલ?
પણ આટલી ગુંચી તો નથી.
હા
ઓહો, એટલામાં તો હવે શું?
એટલે તમે કૂજી કુ કે
એટલામાં તો શું કૂદો એ તો એનાથી ઊંચી તો હું કૂદેલી.
હા,
કૂજેલી તમે
હા
તારે એને ઓય છેલો છે એટલે એનથી વધારે કૂદી ગઈ.
ને? એટલે આ આ તો મોટું ગમ જ મોટું ફેંકતા હોય છે ખાલી.
હા
તમે શું શું તમારે?
એ તો ક્યાં, એ તો વગડે વાઘ છે.
અમારે અમે હા એમ કરીને વાટી કર્યો
હા,
હા
વાટી કર્યો કે મારો બેટો મો અડધમો આવ્યો એક એક અમારો હાળો આવ્યો કે એને મારા બેટે શું કર્યું કે ભાઈ મારી
હા હા હમ
માર્યા.
બુનને મેકલું નહીં હોય, મારા બેટો મને ધોકા લઈને વહા પડ્યો.
હા હા,
હા એ મો વળી એથી પાછો વળ્યો.
નો મારે કેવું છે ખબર છે?
હા
ડોશી દોડી ધોકો લઈને વાપરી બોલો.
હા હા તારે આવું બન્યું.
કર્નલ કોઈ ના બોલ્યો.
હા હા
ડોશી કે જે ભાલ્યું કે ડાયરેક્ટ ઓહેજ પડી પડી. ધોકો તો પગ એક તો પગમ છોડ્યો ને એક છૂટો કેડેમ છોડ્યો.
હા અને પછી ડોશી વળી કાલ શું કહેતી હતી? કાલ કાલ
હા
કેમ ફોન આવ્યો તો?
હોવા ફોન આવ્યો કાલ કે પેલો કચુરિયાનો ડબ્બો મોટો આવે ને એ તલદા જો કચુરીઓ મને
ઉપર આવરા. હા
એટલે સાલું નહીં આવ્યું
બંધ છે.
તે પછી એમ કરતા કરતા હું તો ભાઈ કચુરી કા પીલા બાજ્યો.
ચીલાયું એટલે કચેરી પીલાઈને લાવવું પડે
ઓવે ઓવે પીલાઈને લાવવું પડે તાલોનું.
એમ.
ત્યાં પીલાઈને લાવ્યો ને એ કે પછી થોડું મારા વિચાર એમ થયો કે લાવો હાલ આ કોઈ છે ને તે
હમ હમ હા
મોના.
સ્ટીલનો હવે સ્ટીલનો ડબ્બો મોટો હતો,
હા, શું આવ્યું? હવા વાયા છે.
બરોબર હોયની વાતો પડે પછી હારી વાત.
સ્ટીલનો ડબ્બો મોટો હતો તે આવો પગ દોડી હતી ને આવો રસ્તો હતો ઓમ જવાનો.
હા હા ટેડો મેળો.
એ કે મેં કીધું એ રસ્તે હેડશો ને તો કોઈક બાળશે, તે આપણે પગ દોડી હેડો.
હા હા
તે પહેલો હું કચોરી થોડું ચાસ્યું ચાસ્યું કે મારો બેટો મને ગણાનો માર્યો.
સાચી વાત.
હા પછી
તે પછી હું એ ડબ્બો સાઈડમાં મેચીને હું રહ્યો પડો. તે મારે તો ડબ્બો શીખે ચિયો લઈ ગયો એ જ ખબર નહીં. હું તો ઊઠ્યો છે ફોફો ફરતા ફરતા એ
અત્યારે તો લઈ
નો
મને કે ડોહા શું ફોફો મારો છો?
હમ
એ હું કીધું ભાઈ ફોફો તો મારો છો ને મારે કોઈ કચુરિયાનું ડબ્બું લઈ ગયું.
હમ
એ કે તમે કીધું કે હવે કચુરિયાનું ડબ્બું કનીથી ખોળી કાઢશો?
એ ભાઈ ખોળવા જ ગયા પણ કોઈને આલ્યું ના.
નહીં.
એ ડોશી મારી બધી હું તો ગયો ને ઘેર એ કે ધોકો લઈને વહા પડી.
હા, ત્યાં વાય જ પડી પડી.
હા
મન તો શું કહીને બોલાય ખબર છે કે તમે આવો, તમારું કઈ ગુંદ બોધવો છે.
હા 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 હા
એટલે મેં વિશે સમજો ખબર છે કે મારા માટે ખાવા ગુંદ બોધવો છે.
ખાવા બોધે. હા
આ તો મારો જ બોધવાનો તમને નથી ખબર.
ના
આ તો ડાયરેક્ટ બેઠો ડાયરેક્ટ વળી કે આવો આવો કે વાય જ પીડી પીડી બોલો.
હા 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 હા
આ મગફળી વાવી છે કે
એટલે આ તમારે હવા તમે વાવીશું પેલા કહો.
અલા ભાઈ હોવા અને મરફોડી ભેળું જ છે.
હમ મિક્સમાં વાવ્યું એમ.
હા
મિક્સમાં આવી? આ મગફળી ખાવાનું બધું ભેળું છે.
એક હવે શું છે હવે હોમો,
હવા ખોદો ચૂડો ચૂડો બેઠો છો
આ હોમો ઉનાળો આવે કે ઉનાળો એક આવા હોવા મોટા થાય આવા શિયાળામાં.
પર બેઠો ચમ દોડો ચમ નહીં ઓને
અચ્છા તો હવે દોણો બેસી આ બેહા કે જુઓ.
એટલે ઉપર બેહે.
હા
બીકુ
અલ્યા પેલો ઉખાડી દો છો આમાં તમે તારે.
અલ્યા ઓને તો વખોડી પૂરું મારે તો
બીકુ અંદર બેહતો હશે ઓને.
તાણે આના મળફોડી અંદર તો બે હોવો છે અંદર બેહા વળી.
અમે પહેલી વાર ભાલે. અરે હવે હવા તો
આમાં તો આસો આસો છે હવા.
આમાં તો કોઈ જબરો નથી.
એ શેડી જો એના કરતી તો
હારું હારું હવે કોઈક બીજું વાવું.
બીજું વહી નોખો, એ સ્ટ્રોબેરી વહી નોખો,
અલ્યા ઓમાં હારો છે.
હે હા
સ્ટ્રોબેરી.
હે, ઓમાં હારો છે.
હા, સારો છે.
મજા આ મારા બધો જોરદાર છે.
પાળો બધો વધારે ઊંચો નહીં આર્યો.
હા આ પાળો ખૂબ ઊંચો છે.
એટલે આર્યું સારે પેલું છે, આ પથરી તોડવાનું.
એટલે આવું શું છે આમાં પથરી તોડવાનો?
આ કોક મોણા પથરા નહીં થતું હીર્યું.
વાહ વાહ હા તો કોટાળું કેવરાય.
હા હા, હાર્યું આ પથરી તોડ.
હા
આ ઊનું કરીને પીધું હોય ને ગરમ
હા
ઈ કોઈ નહીં, આર્યો લઈ જાવ છે, મારા ડોશીને ફોટામાં છોડવું છે
કરી.
હા હા હા
અલ્યા આ તો કિમચી છે, તમને
હા
કે લઈ જ જાવું છે.
કોઈ ખબર પડે ના.
હા હા અથવા કે મારા બધા કોટા કેવા ફૂલ
જે જબર લાગે છે ખાલી. એટલે
પથ્થર પથરી તોડવાનું તા
કેવા આવ્યો. હા
એટલે મન ફોટામાં છોડું શું લાગશે એમ
જબરું લાગશે
એ ના લાગે કદી, એ તો ભાજી નો ઓક્સિજન આવો તો
ના લાગે?
પણ કોટો પાકા કે
હાડો.
લઈ જ જાવું છે.
ના આ બે સારો છે.
હા,
મને થોડું પાણી વધારે મળ્યું.
પાણી વધારે મળ્યું લાગે.
હા
મને તો હારો હવા.
હા આમ તો ખાવામાં સારો શાકવાનું ખાતું હોય ને તો કોઈ રોગ ના થાય.
હા, શાક બને કર્યું એવું એમ વાત કહું આમ હમણાં કે
હોવા હા હા હા
હા,
લઈ જાવ છે આપણે
લઈ જા પછી હેડતે વખત લઈ જાઓ.
ઘેર તો લઈ જાવ આંચી
હા, શીખરે
અલ્યા ના ભાઈ ના, આ તો કીધું તમને કે શાક બનાવી.
એટલે ખાલી અમે વાત જ કરી, એમાં લઈને જાવ પાછો.
હોવે તમે તો લેતા તો એવું શું
તારે સોર કરવા પડે, ચોરી કરવી પડી રાતી વાત.
રાચી વાત તારી. એટલે તમે રાચી જો ઊંઘો તમે આમ?
હો મો મો તો પેલો હોમો કુવો દેખાય.
હા,
હા હવા જોરદાર છે ભાઈ.
હવે હારું કોઈની કીધું ને શાક બને એટલે ચેક તો કરવું પડશે એનું શાક હવે.
એટલે ના ભાઈ એ તો કીધું ખરા કે શાક થાય એમ,
મસ્ત હવા
હા, મસ્ત છે.
પણ રાતના શાક કરવા લઈ જતા ને.
એટલે આ ફૂલ હજી ને હવાના
હોવા એ હોવો બેઠો જ છે.
ફૂલ હે.
હા
એટલે હવા તો ફૂલ છે આર્યું.
હા, હવા બેઠા હવા છે.
હવા ડાયરેક્ટ હવા આવે.
હવા ડાયરેક્ટ આવે.
હમ તો ઠીક. બાકી
હોવા, અને આનું શાક તો જબરું થાય, પણ આ તો તમને કીધું એ ભૂલ કરી મેં.
મેઠો છે માવડો.
હા,
પેલા ફૂલ તમારે
હોવા, એ બગીચો છે, બગીચો.
બગીચો હે?
હોવા, લે હડો,
હડક જોતા હડક તારે હડક હડક ફૂલ જોતા આવે તો
લે હડો, બગીચામાં જવું હોય તો લઈ જાઉં હું તો.
જોવા પડશે. હા, ફૂલની મેક જોવી છે, ચેવી છે મેક આમ.
અલ્યા આ તો ભાઈ બગીચો છે. હા, મેઘ જબરી છે, જોરદાર. જો ને, હા, એનો કોટા આવે પણ ફૂલ સારો આવે ને.
કોટા જ નહીં ને કોટા ફૂલ હારા આવે.
હા,
એટલે આ તો વેટાઈ રહેવું છે હોય તો.
ના ના, નહીં બેઠા, વળા વળા નીકળો.
નહીં મેળ આવે. એ તોડવા નહીં.
ભાઈ લ્યો,
હવે નેરો.
ચાલ
અલ્યા આ તો વાને તો આડું કર્યું,
તો કાઢું આપણે ચાલે.
ચાલશે.
હા હેડો તો
આવારા તાણ.
ફૂલ જો.
હા,
એટલે આ તો વેટાઈ તમને હેડ તો નહીં આવડતું લાગે તમને.
ઉવા, લે હડો.
થોડી મેં ખારી માં ડોશીને લઈ જવા છે.
હા, લેજો લેજો ભાઈ, ના નહીં કોણ ફૂલ હારો જ છે, ચોક ફૂલ છે પાછો.
મેક તો હારી છે.
હા
એટલે હપડો કે
બહુ જ છે.
હા,
મારે ડોશી ના તો ડોશી આવશે ખરી મન.
ઉવા ઉવા, તરત જ.
એ ખુશ થઈ જાય કે આ ફૂલ ભાળીને.
હા હા, આ ફૂલ પાડશે ને તો રિહાયેલી છે તો મનાઈને આવશે.
હા, અમે રીહણા તો બેઠી જ જઈ રહી.
હા તારે.
ધોકો ચડ્યો આખો, તમને નહીં ખબર હોય.
હા હા
હજુ દુખે અમારે.
હા, અલ્યા તમે તમે તો કેવડો તુંફો તોડો છો તો બગીચામાં
તમારે ડોશી માં તારે
અમારા ડોશી ભારે છે.
ભારે ડોશી છે.
ડોશી ભારે છે ને બે લેવું પડશે.
હા,
તમે લ્યો રૂ.
અલ્યા તાર મારા વળી તમે લીધા તો પછી મારે લેવા તો પડશે જ કે.
આ તો શું છે ખબર છે, ડોશી હોય ને આને ફૂલ લેવા પડે.
હા હા હા,
એટલે તમે ફૂલ માથે જ નોશે પેલા મને કહો તમે.
આ તમને વધાવું છું એડો હવે
આ તો હા હા,
એ તો અમને એક વાર વધાઈ રહ્યા છે અમે.
કે
અને આ તો વળી બીજો ફેરો વધાર્યા.
હવે અમને ધોકો ચડ્યો એટલે વધાઈને આયા.
હા
એ સારું કેવરાય.
હા
વાત કરો છો કે કોઈ નહીં આયા, ખાઈને આયા છે ધોકો.
હા,
હેડો હવે.
લે હડો.
હવે હવે
હા, એ તમને કેવું આવે કોટો પાછો તો
ઓવે
ફોન આવે હે.
ફોન આવે ડોશીનો.
હલો, હા હું ઘરે છું.
એવું ના બોલાય,
શું બોલા ડોશી?
ગાલી બોલાય.
ગાળો બોલે? એટલે આ ભાઈ કે ગાળો મત બોલ, અમે ફૂલ લઈને તેડવા આવો.
ઈ હવે એવું નથી.
હા
તો વાપરો તમે, વાપરો.
ઉવા.
હારો હેડો તારી.
હા
આવું ના બોલાય.
હા
ઈ જો ધોકો જોડે તને નહીં ખબર મનથી હજી બી દુખે છે મારે.
હા.
કેરી ભાઈ ગયો છે.
કેડિયો દુખે છે, કેડિયો.
કેડ નહીં બાજી, દવાખાને જઈને આવ્યો હું.
હા
આવું છોડાય વાત કરે છે. હું તારા માટે ફૂલ લેવા ગયો છું.
હા, તો આ મોટો ફૂલ લઈને આવે.
એ કોઈ જાતી રહી છે તો ફૂલ લેવા ગયા છો?
હા સારું. ચમ? હલો હલો
ટાવર જોઈ તો
એ તો ટાવર
હલો.
ટાવર જોયું.
ટાવર છે.
એટલે ડોશી કે ખબર છે તમે કજી આવતા જ નહીં કે મરી ગયું છે ને હું ફૂલ લેવા જા તમે એવું
હા હા
તો સાચી જ વાત છે ને.
કીધું.
એટલે હરો તાણે.
એટલે અરે કોઈ મર્યા ને ફૂલ હશે
ના
ના ના, મર્યાલ નથી. આ તો બગીચો છે, બગીચો કેવડાય.
તો એવું ચમ બોલી રહી?
તારે
એ કે બગીચા.
શું કીધું એ મને એની?
હા હાડો.
એ શું કીધું ડોશી કે મત આવજો તમે, એવું કે ગાલી બોલતી હતી.
કેમ
હા વાપરી તો વાપરી
તમે વાપર્યું નતું
તો છૂટાછેડા કરી દો.
ભાઈ. હા
એટલે નહીં લે આમ તો
ચમ લઈ લે પેલા ને ત્યાં બંધ.
મૂડ બગાડ્યો. એટલે ફૂલ તો નોઈ ગયા તમે.
અલ્યા ફૂલ લાલો બારો તાર બારો બારો આ બોલો સાગર સાગર
હા
કોનું સ્વાગત?
સાગર આપણે.
સ્વાગત કરે છે. હા અલ્યા વેર્યો, ખૂબ વેર્યો.
એ તો હમણે
હા હા ભાલો ભાલો ફૂલે ફૂલ કરી નો છે.
હા હા હા
મને સ્વાગત બે વખત કર્યો.
હા
હા
ડોશી તરત ફોનમાં કર્યો.
હા
હા હેડો.
હેડો હવે ઘેર. હવે
હા
જે મારે તો કોમ છે, ટાઈમ થઈ ગયો છે.
શું કામ છે? હા
કેમ થઈ
સાર વાટી પડશે કે ડોશીને સાર કોણ વાટશે?
ઢોરો ને. હા ડોશી ના એક
તમારે તો તમે તો આજે તો વાટી પડશે તમારે.
મારે તાણ વળી જઈને આવવા છે. મારે ચો વળી ડોશી ઘેર છે
ને આ કોની વાત કરે છે? ચેડી આવી રહ્યા
તમારા ભાઈ.
મારે મારા ડોશી હોય છે જ નહીં.
અલ્યા હા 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 તો
ફોન આવ્યો તો મને કે તેડવા આવો.
હા
તેડવા કે તાર કે કજી આબુ નહીં,
હા
હું ના પાડ્યો કે તેડવા હું કદી નહીં આવું.
હા ગુંદ બોધવા.
કજી આબુ જ નહીં. ઓએ એનો તો રાબડીએ બચી પાછો.
હા
મારો તો લાકડી વાળો બચો તો એને લાવ ડાયરેક્ટ બંદૂક વાળો જ બચી પરો.
હા એવું જ હશે મને તો લાગે ભાઈ. હાડો તાણ હવે.
મોલો આવે ને એડા.
હા વાહ.
આ એડો લાગે શંકઈ નો છે.
હા એક મોલો આવ્યો.
હમ આવી ફળી મારે હાહરીમ થાય પાછું.
બસ હવે પૂરું કરી પૂરું કરી દો,
હા એ થોય તમારે
હો
પૂરું કરી દો.
તમે લાકડી કે નહીં હેડી ગયા તા?
પેલા ફોટા પડાવે તો વાડો પાડે.
હે લાકડી કે નહીં હેડી ગયા તમે?
અલા અલા કરે
ના લ્યા
તો મોર થતો
કેમ તો મોરી થો.
હેડો હેડો તમે હેડો.
તમે
ના ના તમે મોરી
ના
તમે ચાર ના હેડો હો.
થો.
તમે હેડો, હું આવું તમારે ચીડ ચીડ કોઈ તું ના મુજું.
હા ચેડી ચેડી આવશો.
એટલે મન તો ડૂસી ધોકો છોડે તો હું કમ્પ્લીટ હેડું, તમે તો નહીં છોડે તો હેડતા નહીં.
હા હા એ તો હેડી જ નહીં કહેતા.
તો જોજો પથરા પડ્યા છે પાછા.
હા હેડો તાણે.
વારો તારે રૈડું બૈડું આમ બોલવા આવે નહીં.
હા આલા મોલો તો આ જો કે ઢગલા.
મચ્છી આવી મચ્છી.
હા
પેલું કોક કે જીવાચ જીવાચ આય જીવાચ
જીવાત જીવાત મોલો એ તમે જોઈને હેડજો.
પાળો
લકડીનો હોવા કે સસમાય મેકશો હેઠા. આ જુઓ.
જોઈ વેટાઈ રૂમ તો.
હા હોવા.
એને મુચ્ચા આયા છે તો ડોસીને લાવવાની તારે.
હવે જાવું હવાર તેડવા.
એટલે તમે શીરો બની બની ખબર આવે તો મોચા કમ્પ્લીટ થાય તમારે.
હા એ કીધું તો કાકે.
સારું, ખતમ કરી.